સુરતમાં VTVNEWSના અહેવાલની ધારદાર અસર જોવા મળી. તાપી નદી પરના બ્રિજને લઈને કેન્દ્ર સરકાર હરકતમાં આવી છે. જર્જરિત કામરેજ બ્રિજની કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે નોંધ લીધી. સીઆર પાટીલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી છે. સમારકામ માટે ભરૂચથી સુરતનો ટ્રાફિક એક્સપ્રેસ વે પર હવે ડાયવર્ટ કરાશે, જ્યાં કીમથી એનાનો એક્સપ્રેસ વે ખુલ્લો કરીને આ ટ્રાફિક ડાયવર્ટ કરાશે. 24 કલાકમાં કીમ એના ગામનો એક્સપ્રેસ હાઈવે શરૂ કરાશે. બ્રિજના સમારકામ માટે 40 દિવસનો સમય લાગશે. તો જે પ્રકારે વધુ એક અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. તાપી નદી પરના બ્રિજને લઈને કેન્દ્ર સરકાર હરકતમાં આવી છે. જે પ્રકારે આ સમગ્ર દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને હવે આ બ્રિજને લઈને જે કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, તાપી નદી પરના બ્રિજને લઈને હવે કેન્દ્ર સરકાર હરકતમાં આવી છે, શું વિગત?
હા, બિલકુલ સાચી વાત છે. આ તાપી નદી પર એટલે કે કામરેજનો જે મુખ્ય નેશનલ હાઈવે છે તેની પર તાપી નદી પર બનાવેલો જે બ્રિજ છે તે ઘણા સમયથી જે છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં હતો અને આજે તાપી નદીના બ્રિજના જે સ્પાન જે છે તેનો જે ભાગ છે તે પણ ખૂબ જ ગેપ પડી ગયો હતો, એટલે પણ લોખંડની પ્લેટ બનાવીને કામ ચલાવ કામ કરવામાં આવતું હતું. પરંતુ ગતરોજ જયારે વડોદરાની જે ઘટના બની છે અને ત્યારબાદ વીટીવી દ્વારા આ બ્રિજનો એક વખત અહેવાલ ચલાવવામાં આવ્યો છે અને તેની સ્થિતિ વિશે બતાવવામાં આવ્યું છે, ત્યારે હવે આ અહેવાલની અસર જોવા મળી રહી છે અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે આ બાબતની નોંધ લીધી છે અને તાપી બ્રિજ પર સમારકામ માટે ભરૂચથી સુરત ટ્રાફિક એક્સપ્રેસ જે એક્સપ્રેસ વે છે તેને ડાયવર્ટ કરવાનું નક્કી કરાયું છે. સીઆર પાટીલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને આ અંગેની રજૂઆત કરી છે અને તાત્કાલિક ધોરણે આ એક્સપ્રેસ વેને ખુલ્લો મૂકવા માટે રજૂઆત કરાઈ છે, જેથી લઈને ટ્રાફિકની સમસ્યા ન સર્જાય અને તમામ વાહનો ત્યાંથી ડાયવર્ટ કરી શકાય. 24 કલાકની અંદર આ ટીમ વે એક્સપ્રેસ વે જે છે તેને ડાયવર્ટ કરાશે અને જે ટીમથી એના બારડોલી પાસે એના ગામ આવ્યું છે ત્યાં સીધો આ જે રસ્તો છે તેને ડાયવર્ટ કરવામાં આવશે. એટલે કે ખૂબ જ મહત્વના અને મોટા સમાચાર અત્યારે કહી શકાય છે, કારણ કે આ બ્રિજને પરથી રોજના હજારો અને લાખો પસાર થઈ રહ્યા હતા અને ગમે ત્યારે કોઈ પણ મોટી દુર્ઘટના બને તેવી સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ હવે આ સ્થિતિનું નિવારણ લાવી શકાશે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આપનો આભાર.